નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ તેર એપ્રિલ બે હજાર ચોવીસને વાર શનિવાર. તો આજના વિડીયોની અંદર આપણે બોટાદ અને અમરેલી માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણવાના છીએ, તો વિડીયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ બોટાદ અને અમરેલી માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ. તો સૌપ્રથમ જાણીશું આપણે બોટાદ માર્કેટના ભાવ. મેથી સાતસોથી એક હજાર, ધાણા નવસો એકથી પંદરસો ને પાંચ, જુવાર સાડી ચારસોથી સાડી નવસો, વરિયાળી એક હજારથી પંદરસો રૂપિયા, જીરું પાંત્રીસોથી ચુમ્માલીસો, રાયડો નવસોથી અગિયારસો ને ઓગણસાઠ, એરંડા સાડી સાતસોથી એક હજાર ચુમ્મોતેર, સણ્યા અગિયારસો સાસઠથી બારસો ને ત્રીસ રૂપિયા, તલ સફેદ અઠ્યાવીસો એંશીથી અઠ્યાવીસો ને એંસી, ઘઉં ટુકડા સાડી ચારસોથી પાંચસો ને અઠ્યોતેર, મગફળી એક હજારથી એક હજાર, કપાસ તેરસોથી પંદરસો ને પાસઠ રૂપિયા. તો હવે જાણીશું આપણે અમરેલી માર્કેટના ભાવ. સોયાબીન આઠસો પંચ્યાસીથી નવસો ને ઓગણીસ, જુવાર ત્રણસો ચાલીસથી એક હજાર ને દસ, તલ કાળા એકત્રીસો પચીસથી બત્રીસો ને પંચ્યાસી, તલ સફેદ ચોવીસો પિસ્તાલીસથી અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયા, જીરું પાંત્રીસો ચાલીસથી તેતાલીસો ને સિત્તેર, એરંડા એક હજારથી અગિયારસો ને નવ, સણ્યા નવસો ચાલીસથી બારસો ને બે, તુવેર એક હજારથી ત્રેવીસો ને પાંચ રૂપિયા, ઘઉં લોકવન ચારસોથી પાંચસો ને બોતેર, મગફળી ઝીણી એક હજાર બાણુંથી બારસો ને આઠ, મગફળી જાડી એક હજાર અડસઠથી બારસો ને સાડત્રીસ, કપાસ એક હજાર સાસઠથી પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા.